કે અત્યારે યુવાનોને મોબાઈલ ફોન અને ગેજેટ્સ કિશોરો અને યુવાનોને ઉપયોગમાં આવે છે, સમજજો એ જરૂરી તો છે જ. ફરી વખત હું પણ એક સંત પણ છું અને સંત બન્યા પહેલાં મેં એન્જિનિયરિંગ પૂરું કર્યું છે. જ્યારે અમારા ગુજરાત આખા રાજ્યમાં એક પણ પ્રાઇવેટ કોલેજ નહોતી ત્યારે મેં મારું એન્જિનિયરિંગ પૂરું કર્યું નાઇન્ટીન નાઇન્ટી વનમાં. એટલે હું મેન ઓફ સાયન્સ પણ છું, એટલે હું વિજ્ઞાનને પણ સમજી શકું છું, અધ્યાત્મને પણ સમજી શકું છું. તમારા સંતાનો યોગ્ય ઉંમરના થાય એટલે એને મોબાઈલની જરૂર છે, લેપટોપની પણ જરૂર છે, એને આઈપેડ ને આઈપોડ બધાની જરૂર છે. એને યોગ્ય સમયે ચોક્કસ અભ્યાસ માટે, વ્યવહાર માટે તમારે આપવું જ જોઈએ અને આપવાનું જ. પણ એ મચ્યોર ન થાય ત્યાં સુધી તમારે અત્યંત કાળજી રાખવી પડશે. તમને હું સ્ટીવ જોબ્સની વાત કરું. કોરોના દરમિયાન મેં એમનું જીવન ચરિત્ર વાંચ્યું. સ્ટીવ જોબ્સ એટલે જેમણે આઈફોન બનાવ્યો, આઈપેડ, આઈપોડ બનાવ્યું, આઈક્લાઉડ આપ્યું. અત્યારે પૃથ્વી ઉપર એવી વાત છે કે દર સેકન્ડે અગિયાર આઈફોન વેચાય છે. એટલે કે આખા દિવસમાં જેટલા આઈફોન વેચાય એને તમે સેકન્ડમાં ભાગાકાર કરો તો દર સેકન્ડે અગિયાર આઈફોન. પૃથ્વી ઉપર જેટલા આઈફોન છે ને એ બધાને તમે એક ઢગલો ભેગો કરો તો પેરિસના આઈફેલ ટાવર્સ જેટલો ઊંચો થાય, આઈફેલ ટાવરનો જે હાઈટ છે ને એટલી હાઈટનો ઢગલો થાય. એ સ્ટીવ જોબ્સના જીવન ચરિત્રમાં, જીવન ચરિત્રનું નામ જ છે Steve Jobs because it itself a brand name. એમાં એક પ્રસંગ લખાણો છે કે એમાં નાનપણના એના મિત્ર એમને ત્યાં રાત્રિ ભોજન માટે ગયા. એટલે સ્ટીવ જોબ્સનો પરિવાર બેઠો હતો, એમના મિત્રનો પરિવાર બેઠો, બે પરિવાર સ્ટીવ જોબ્સના ઘરે રાત્રે રાત્રિ ભોજનમાં ભેગા થયા. એ વાર્તાલાપ દરમિયાન એમને ખબર પડી, એ ન્યુયોર્ક ટાઈમ્સના સબ એડિટર હતા મિસ્ટર નિક, એમણે આ પ્રસંગ સ્ટીવ જોબ્સ જીવન ચરિત્રમાં લખ્યો છે. એને પૂછ્યું સ્ટીવ જોબ્સને કે તારા તારા દીકરા દીકરી અગિયાર બાર તેર વર્ષના થયા છે, એ કયો આઈફોન વાપરે છે? એટલે સ્ટીવ જોબ્સે કહ્યું કે મને શું કામ પૂછે છે, એમને પૂછને, આ તારી સામે જ બે દીકરા દીકરી મારા બેઠા છે, બાર તેર ચૌદ વર્ષના એમના દીકરા દીકરી. એટલે પૂછ્યું કે which iPhones children do use? એટલે બંને જણાના દીકરા દીકરી આમ જમવાનું ચાલુ રાખે, ઊંચું જોયું જ નહીં. એટલે એણે સ્ટીવ જોબ્સને પૂછ્યું. સ્ટીવ જોબ્સે કહ્યું, my children have not touch the iPhone. મારા સંતાનો હજી આઈફોનનો સ્પર્શ નથી કર્યો. નિક કે મારા હાથમાંથી ચમચી છૂટી ગઈ, શું વાત કરે છે સ્ટીવ? ત્યારે સ્ટીવ જોબ્સે કહ્યું કે બંને સંતાનોને મેં કીપો કીપેડ વાળો નાનો ફોન આપ્યો છે.
એ બંને સંતાનોને મેં અને મારા પત્નીએ સાથે બેસીને સમજાવ્યા કે જો તમારે આઈફોન જોતો હોય તો આ રહ્યો તમારો આઈફોન, પણ આ ફોન મેં બનાવ્યો છે, આની તાકાત શું છે મને ખબર છે. તમે જ્યાં સુધી પીડતા એટલે કે મચ્યોરિટી નથી આવી ત્યાં સુધી આ નો યથાર્થ ઉપયોગ તમને ખ્યાલ નહીં આવે અને તમારું જીવન બગડી શકે છે. અમારા બંને સંતાનોને મેં આ સમજણ આપી તો બંને રાજી ખુશીથી તૈયાર થયા કે અમે કીપેડ વાળો ફોન વાપરશું. જો સ્ટીવ જોબ્સ આ વાતને સમજી શકતા હોય, આપણે પણ આ વાતને સમજવી જોઈએ. હું તમે તમારા સંતાનોને સ્માર્ટફોન ના આપો એમ નથી કહેતો, પણ તમે એને સમજદારી તો આપો કે આની ભયંકરતા કેટલી છે. અને નેટોન ફોન આપ્યા પહેલા તો દસ વાર વિચારજો. દિન પ્રતિદિન ક્રાઇમ્સ વધતા જાય છે. હમણાં જ કેસ બન્યો દિલ્હીમાં થોડા દિવસો પહેલા, આ નેટોન ફોન, ચૌદ પંદર વર્ષનો છોકરો, એને ઓનલાઈન ગેમિંગ કર્યું. હવે ક્યાંથી ક્રેડિટ કાર્ડ એની નંબર એની પાસે આવી ગયો હશે, ક્યાંથી એના પપ્પાનો કોઈ પાસવર્ડ એના હાથમાં આવી ગયો હશે, whatever. In one hour he lost more than forty lakh rupees. હવે શું કરવાનું બોલો? ચાલીસ લાખ એને ખોયા. હમણાં અમે બરોડામાં દસેક દિવસ પાંચેક દિવસ પહેલા જ એક બહુ જ સારા પરિવારને, કારણ કે એના ફાધર બહુ સારા ક્લાસ વન ગવર્મેન્ટ ઓફિસર હતા, એટલે એક સારો પરિવાર, શિક્ષિત પરિવાર, એનો દીકરો ડેન્ટિસ્ટ, એ ઓનલાઈન ગેમિંગમાં ચડી ગયો. હું તમને એમનું નામ નથી આપતો, પણ ઓનલાઈન ગેમિંગમાં ચડી ગયો. હવે આટલો સારો ડેન્ટિસ્ટ થયેલો છોકરો, એના પિતાએ એને પોતાના પેન્શનના પૈસામાંથી વડોદરા જેવા શહેરમાં ક્લિનિક કરી આપી કે ભાઈ એક સારી એક સારું કરિયર શરૂ થઈ જાય. એ બધું ધૂળધાણી કરી નાખ્યું અને ઓનલાઈન ગેમિંગમાં સવા કરોડથી વધારે પૈસા એ ખોઈ બેઠો. એમાં એની સાઠ લાખ રૂપિયાની ક્લિનિક એને ત્રણ લાખ રૂપિયામાં ગીરવે મૂકી દીધી. આ રિયલ એક બે પ્રસંગ મેં તમને નાના કયા. એટલે તમારા સંતાનોને તમારે આમાં વિવેક શીખવાડવો પડશે. પ્રમુખ સ્વામી મહારાજને ન્યુયોર્ક એરપોર્ટ ઉપર એક પત્રકારે પ્રશ્ન પૂછેલો, બહુ સમજવા જેવો આ પ્રશ્ન છે અને ઉત્તર પણ સમજવા જેવો છે. પ્રમુખ સ્વામી મહારાજને પત્રકારે પ્રશ્ન પૂછ્યો કે આ મોડર્ન ડે ટેકનોલોજી, ઇન્ટરનેટ અને કમ્પ્યુટર એ આશીર્વાદ છે કે શ્રાપ છે? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ પોતાના વિશાળ અનુભવ અને શાણપણ પરથી ત્વરિત બોલ્યા કે વિવેકપૂર્ણ ઉપયોગ કરે તો આશીર્વાદ છે, વિવેક ચૂકી જાય તો શ્રાપ છે. એટલે વિવેક શીખવવાનો.
આજની યુવા પેઢી ઓવર એક્સપોઝરના લીધે એટલી, ચોખ્ખા શબ્દોમાં કહીએ તો એના મન એટલા નબળા થઈ ગયા, તો ડિજિટલ ડિઝીઝીસ થાય છે. ખબર તમને? World health organisation W H O, જે યુનોની એક સંસ્થા છે, એના એક તારણ પ્રમાણે તમે જો દિવસમાં પાંચથી વધારે વખત ફેસબુક ઓપન કરો તો તમે માનસિક રોગથી પીડાવ છો. It is a mental disorder. ફેસબુકનું ગુજરાતી નામ ખબર છે? કોને ખબર હોય? આંગળી ઊંચી કરો તો. ફેસબુકનું ગુજરાતી નામ કોઈને ખબર હોય તો, સ્પષ્ટ ગુજરાતી. હા, ચલો હું તમને કહું, તમને ખબર નથી એટલે. જે શબ્દ આપણે વર્ષોથી ને પેઢીઓથી બોલીએ છીએ એ જ છે. શું? પંચાત. ફેસબુકનું ગુજરાતી છે પંચાત. કોક બે પાંચ જણા ભેગા થયા ને કંઈક આઈસ્ક્રીમ ખાધો ને ભેગા થયા ને આનંદ કર્યો, એના ફોટા પોસ્ટ કરીને તમે બેઠા બેઠા ઘરે બેઠા બેઠા પેલું એમ મને કેમ ના બોલાયો ને મને બોલાયો તો હું જાત ને નજીકમાં જતા ને કોઈ ફોન ના કરે ને આપણો લાલ ટી શર્ટ વાળો છે એ જ કામ આવું કરે છે ને. એને ફોમો કહેવાય, F O M O, fear of missing out. એની સામે જોમો મુવમેન્ટ ચાલી, જોય ઓફ મિસિંગ આઉટ, કે તમે તમારા મિત્રો પાંચ ભેગા થઈને આઈસ્ક્રીમ ખાધો ને તમને યાદ ના કર્યા, ધારો કે ભૂલી ગયા, એની સામે તમારે પણ રાત્રે પપ્પા મમ્મી સાથે બેસીને ઢોકળાને ખીચડી ખાતા હોય એના ફોટા પોસ્ટ કરવાના કે તે મિત્રો સાથે આનંદ કર્યો ને આજે મેં પપ્પા મમ્મી સાથે ઢોકળા ખાધા. જોય. એન્ઝાયટી રોગ થાય, ખબર તમને યુવાનોને? આની માટે ડિપ્રેશન થાય છે, પિલ્સ લેવી પડે છે. પંદર પંદર અઢાર અઢાર વર્ષના દીકરા દીકરીઓને સ્લીપિંગ પિલ લેવી પડે, રાત્રે ઊંઘ ના આવે, હોસ્પિટલાઇઝ કરવા પડે છે, આઈવી ચડાવવું પડે છે. એન્ઝાયટી, ટેક્સ્ટ પ્લસ એન્ઝાયટી એટલે શું? અરે અડધો કલાક થયો ને કેમ કોઈનો મેસેજ કે ફોન નથી થતો, તું સેલિબ્રિટી છું? એને ટેક્સ્ટ પ્લસ એન્ઝાયટી કહેવાય. પછી બીજો એક રોગ થાય છે ટેક્સ્ટાફ્રેનિયા. ટેક્સ્ટાફ્રેનિયા એટલે શું? આમ થોડી થોડી વાર એમ થાય કે અરે મોબાઈલ વાઇબ્રેટ થયો લાગે છે નહીં, તો ખિસ્સામાંથી કાઢીને જોવે, બધું બધું ઓપન કરે, જેટલી આઈટમ ઓપન કરવાની હોય ને અંદર, લાલ પીળા લીલા ભૂરા બટન બધા બધા ઓપન, કાંઈ નથી, પાછું મૂકી દે. થોડી થોડી વાર એને એમ થાય કંઈક આવ્યું, કંઈક આવ્યું. અગેન શું યાદ રાખવાનું? તું સેલિબ્રિટી નથી, તારે ઇન્સ્ટાગ્રામ ઉપર વન મિલિયન ફોલોવરશીપ નથી, એટલે તારે અડધો અડધો કલાકે ઝાટકા વાગે નહીં, ખબર છે ને? ટેક્સ્ટાફ્રેનિયા. આજના યુવાનોને એક મેનર્સ, એટલે આના લીધે છે ને સોફ્ટ સ્કિલ અને મેનર્સ પણ જતા રહે. એક બીજો રોગ છે, ખબર છે? એ phubbing, P H U double B I N G, phubbing એટલે ફોન પ્લસ સ્નબિંગ. સ્નબિંગ એટલે પ્રત્યક્ષ કોઈ વ્યક્તિ હોય એની સામે તમે જુઓ નહીં, એનો અનાદર કરો, એનો એને ભાવ ના આપો, ભાવ ના પૂછે, એને સ્નબિંગ કહેવાય.
તો ફોન પ્લસ સ્નબિંગ એટલે શું? આજના યુવાનોમાં બહુ જ જોવા મળશે તમને. તમારી સાથે વાત કરતા અને વચ્ચે જો એની રિંગ વાગી ફોનની, તો તમારી હાજરીની કોઈ કાળજી કર્યા વગર પ્રેમથી ગોળ ફરીને ફોન ઉપર વાત કરવા માંડશે. હવે પ્રત્યક્ષ વ્યક્તિ જે સામે ઊભી છે એની કિંમત હોવી જોઈએ. હા, કોઈ ઇમરજન્સી ફોન હોય તો અલગ વાત છે. તો જો આ બધા ડિજિટલ ડિઝીઝીસ થાય છે, તમારે તમારા સંતાનોને વિવેક શીખવાડવો પડશે. સાયબર ક્રાઇમ દિન પ્રતિદિન ખૂબ વધતા જાય છે અને એમાં હવે એઆઈ આવી ગયું, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એટલે સાયબર ક્રાઇમ બહુ જ વધશે. Artificial intelligence will exponential increase crime. Artificial ઇન્ટેલિજન્સના લાભ પણ ઘણા છે, સામે ગેરલાભ પણ ખૂબ અને બેહુદા છે. એમાં પહેલો મોટો ગેરલાભ છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી ક્રાઇમ એટલે કે online crime, digital crimes exponentially વધશે. એટલે પારિવારિક મૂલ્યો, પારિવારિક સુખ શાંતિ માટે તમારે અત્યંત જાણપણું રાખવું પડશે.